પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત સ્વતંત્ર થયું અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણને આત્મસાત કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ભારતને લોકશાહી, સાર્વભૌમ અને પ્રજાસત્તાક દેશ જાહેર કરવામાં આવ્યો હતો. દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ એકવીસ તોપોની સલામી આપીને ધ્વજારોહણ કરી ભારતને સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારથી સમગ્ર દેશમાં આ દિવસ પ્રજાસત્તાક દિવસ તરીકે હર્ષોલ્લાસ સાથે રંગેચંગે ઉજવવામાં આવે છે. જ્યારે આ રાષ્ટ્રીય પર્વ પ્રસંગે સ્કૂલને તિરંગાઓથી શણગારવામાં આવ્યું હતું, તેમજ દેશના ઝંડા અને ભારતના નકશાની હોળીના કલરપૂરી આકૃતિ બનાવી સુશોભિત કરાઈ હતી. સાથે સ્કૂલના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. ધ્વજારોહણ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાકેશભાઈ શાહ તેમજ સ્વાતિનભાઈ શાહ, જયેશભાઈ શાહ, વિરાગભાઈ શાહ, વિદ્યા સંકુલના ટ્રસ્ટીગણ, સ્કૂલના આચાર્ય હર્ષિલભાઈ, હિતેશભાઈ વાસવાણી, દિલીપભાઈ પટેલ તેમજ અન્ય મહેમાનો અને વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિકાસ ચતુર્વેદી, ડભોઈ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.